Good morning friends. Friends નવું ચાલુ કર્યું, કેમ થાય?
બહુ બેકાર લાગે.
સારું.
9 વાગે ઉઠીને ફ્રેન્ડ્સ નો હોય.
તો ક્યારે હોય?
ફ્રેન્ડ્સ અડધો દી પૂરો થઈ ગયો ફ્રેન્ડ્સ.
ફ્રેન્ડ્સ આખો દી હોય જ નહીં. સવારમાં રાતે હોય થઈ જ હોય.
6 વાગ્યામાં ફ્રેન્ડ્સ કહેવાનું.
એમ.
9 વાગે ઉઠીને તમે ફ્રેન્ડ્સ.
એમને તું ઉઠીને કરશો હું રિમોટ લઈને આવી બેસી જાઉં.
ઉઠી.
એ ઉઠીને ગમે એ કરતા એમનો હાલ એને.
3 કલાક થઈ ગયો.
એમ નો હોય, એમ ન હોય. તો પછી એક કામ કરજે, આગળ જાનુની સાયકલમાં પંચર કરાવવાનું મેં 4 દિશા કીધું છે, એ શું તરતી.
હા, તો કરાવી એ તો બાર ગામ જાય.
બાર ગામ જાય છે. હું બાર ગામ.
કોણ? હું ક્યાં જાઉં?
તો આગળ જવાનું ઓલા પણ વેસું છે ને.
ઈ તો મમ્મી હારે હું આવું છું, હું નથી આવવાનું. હા.
લે, મામાને ઘેર મામા મહિનો હાલે, જાવું જોઈએ હું નહીં.
નહીં નહીં.
દાદા.
આપણે યારે.
હે?
આપણે યારે.
મારી હારે તો આવવાનું જ છે. નથી આવવાનું?
આવવાનું.
હા, તો હાલો, તૈયાર છો ને?
સીધું આવું ઓફિસે.
પેલા જાનુ, એક કામ કર.
ગાડી લઈને જ આવું.
એક કામ કર, જાનુ સાયકલ ઊભી કરાવીએ, બે કોટનના પાટા લેતા, આ ત્રણ વસ્તુ ઊભી કરાવી. તો સવાર સવારમાં અત્યારે મહેમાન આવે છે. અમારે વિવેક ભાઈ છે, નાના ભાઈના સસરાને સાસુ બધા આવતા હશે. કેમ કે અત્યારે હું આ ગોટલી તળાવવા મળી હવા. હે? વાહ, મુખવાસ બને છે, ચા બને છે અને ભાભીને જવાનું છે.
મૂકી જાશો?
હા, અહીંયા જ રહ્યું ને, હાવ નજીક અહીંયા ઓલે કાંઠે, એટલે મૂકી દઉં. હા.
મરણ વૈષ્ણવ દીધી તો
હા, તૈયાર થઈ જાવ, હાલો મૂકી દઉં આગળ. હા, અહીંયા રોડ સુધી. આને ફોન લઈ દીધો ને તે તો નો ફોન વગર નવરો નથી રહેતો. ફોન એક ધારા ચાલુ જ રહેશે. એટલા તો અમારા કોઈને નથી આવતા. હે? બહુ ગોતી પછી તો બે ફોન લઈ દેવા દો, એક ફોન થાય ને.
રોજ થાય ચાલુ થાય 8 વાગ્યા સુધી મેચ રમવા હાટુ.
હા.
10 વાગ્યા પછી લેસન કરવા હાટુ 8 વાગ્યા.
ઓલી એ વેદાંત, ઓલી ઇંગ્લિશની બે બુક લાવ્યો છો, કોઈ દી મેં વાંચતા જ જોયું નહીં.
ભાઈ, ટ્યુશનમાં વાંચતો નહીં, અહીંયા નો વાંચતો.
ઓહો.
એ રીડિંગ સારું રીડિંગ.
હા, ફાકા હું મારશો, હા, ફાકા હું મારશો. ક્યારેક છે ને ચોપડાને ખર્ચા કરીને એ વસૂલ કરજો હો. હાવ ખોટે ખોટા.
એ સ્ટેન્ડ આવો, 10 વાગે ઉઠીને વસૂલ.
અત્યારે સુધી માના બળતરા થતી, હવે તો છોકરાઓએ ઉપાધિ કરવા માંડ્યા. એ બપોરના 1 વાગે રસોડું હકેલાઈ ગયું હતી, તે ખાઈ લીધું. હે, માણસો ઓછા છે કેમ? ક્યાં ગયા બધા? હે?
બે ગયા ઓફિસે, બે ગયા વેસુ.
ઓફિસે જ નથી આવવાનું નથી?
નહીં, અત્યારે બપોરે ટિફિન લઈને ગયા ને.
એવું છે, ઓકે. બોલો જાનુ દીદી, જમી લીધા? કેમ છે તબિયત? રેડી થઈ ગઈ? આ પેટમાં પેટમાં દુખું છે નહીં ને? તો સારું લ્યો, સારું છું. ખોટા દવાખાને ન લઈ જાય, નકર ટીકડા હથકના આપે. ઓહો, બેક ટુ વર્ક એમ ને?
હે?
એક હોય તે વાસણ મૂકી દો, બે હોય તો હુઈ જાવ જઈ.
એવું કરો, એક બાય ઘેરે હોય તો એ બા વાસણ ઉટકી દે, બે હોય તો કાંઈ ઉપાધિ કરે નહીં, તો હોઈ જાય. હે, એવું તારા બાનું મળી ગયું કે પાટો પલાળે એમ નથી આમ. એટલે
હે, એવું ચાલે.
કંટાળો આવે છે.
દાંડા કરવા માંડ્યો છે, વાસવાન જવાનું કંટાળો આવવા માંડ્યો એને. શું છે આજે લંચમાં? રોટલી ને મગ ને ભાત. મગનું શાક, મગ.
હમ.
આપણે ખાલી મગ ભાત ખાવો, રોટલી નથી ખાવી.
ભાત એટલા બધા નથી,
હે, ઓકે,
ભાત નથી એટલા બધા.
ભાત તો એટલા બધા જ હોય, આપણા ભાત હોય, તારા નહીં હોય. તારે રોટલી ખાવાની છે કે નહીં?
હમ.
આવડો ઠપ્પો લે, હાલ હાલ, કે મારે નથી લેવાનો, તમારે કરવાનું છે આ કામ. હાલો હું લઈ લઉં બીજું. હું આ છોકરી તો કઈ કામ કરતી નથી, મારે કરવું પડે, બીજું તો હું કરવું?
ઓહ, કામ કરી કરીને ઊંધા પડી ગયા.
આ કામ કરવું જ પડે ને, તો ન કરે તો કોને કરવું પછી? હે,
ઓહ,
કામ ઢી હા વાળખોડી છે આ છોકરી, કામ ઢી તેને બદલે હા વાળખોડી એ આ છોકરી.
આ શું જાવ?
તૈયાર થઈ ગયા એમ ને તમે? તો બાના ફુવા, ફુવા ને ફુવા બા ગામડે હતા ને ત્યારે એક્સપાયર થઈ ગયા છે. તો અત્યારે એમના ફુવાના દીકરાની ઘેરે, ફઈના દીકરાની ઘેરે જવાનું છે અને મારી ભેગા મારે લેતા જવાના છે. તમારે આવવાનું છે? દાદાને આવવાનું છે સાથે. હવે હું, બા અને દાદા ત્રણેય નીકળી ગયા છે આપણે બાના ફઈની ઘરે. બાના બા એટલે મારા નાની માં જે એક્સપાયર છે ને, 2 થી 3 દિવસ પછી ફુવા એક્સપાયર થયા, બાના ફુવા. એટલે બાની તો ગામડે હતા, ગયા નહોતા, એટલે હવે અત્યારે આવ્યા છે કાલે, તો પછી હવે આજે ત્યાં જવું પડશે પડે ને જઈએ છીએ અત્યારે.
એ અમારા
મમ્મી તો રોકાવાના છે અહીંયા, મતલબ કે હા સુધી, ને દાદા મારી હારે પાછા ઓફિસે આવશે. બા તમારે આ ફુવા મોટા હતા કે શંભુ હતા મોટા હતા?
મારા બા મોટા હતા એટલે એના લગ્ન હારે જ થયા હતા એમ કહેતા.
હા હા, બે લગ્ન કેવા ભાઈ બહેન હોય એમાં એ રીતે હશે ને તઈ
હમ.
કેટલા વર્ષના હશે એ?
એ 90 વર્ષના.
હવે બધા ટાઈમે જાય છે, એમ કઈ વાંધો નહીં,
બરોબર છે, બિચારા અંદર ટાઈમે બે ગયા.
ભાગશાળી થઈ ગયા.
હમ.
હા, નૈતિક કયો છે ને, મારી ગાડી તો લઈ જાય પણ હવે મારું પર્સ લઈ જાય.
તમારી ગાડી નથી મારી.
તો હું કોની છે? હે ને તો કેમ ઓફિસમાં ન આપણે આમાં પૈસા કેમ કાઢી લીધા?
પાકીટ પકડો ને. એક રૂપિયો નથી હવે.
ખોટું બોલમાં કેટલા કાઢી લીધા? આખું બેડ કેમ મને ખબર પડી ગઈ ને કાઢી લીધા એમ.
ખાલી 500 રૂપિયા સિવાય કઈ નથી કાઢ્યું. <laughs> ઈ પછી તમારે નથી, આમાં જ નીકળે,
લેવલ પછી નીકળો તમે આમ લે, એ આપી દે. પૈસા નહીં લેવાના કોઈ દી, કોઈ દી નહીં લેવાના.
પણ આમાં જ નીકળ્યા.
જો આ બા છે ને એના ફઈની ઘેરે પરાયણા રોકાઈ ગયા, ચૈતર મહિનો હાલે છે.
આ ઘેરે
મામાએ રોકી દીધા અત્યારે. મેં કીધું તું આગળ લઈ જાઉં છું, તેટલી વારમાં પાછા રોકાઈ ગયા, બોલો. હા, તમારો ફઈ છે ને, તો આ બાના ફઈ છે અને બા આજે મામાની ઘેરે આજે જમણવાર જમી લીધા છે.
ભાઈ છે.
હાલો, હા, જય સ્વામિનારાયણ ફઈ. હવે બાના ફઈના ઘરેથી બપોરે લઈ ગયો હતો ને સાંજે પાછો એને હારે લેતો આવ્યો. બપોરે અહીંયા સાંજે જમવાનું નહોતું ત્યાં, પણ પછી રોકી દીધા પરાણે, કેમ એટલે રોકાઈ ગયા ને હવે જઈએ છે ઘરે. ઘરે 7:45 આવીને તો આ ગેંગ આખી તૈયાર થઈને બેઠી જોઈએ રમ. કામ નથી કઈ તમારે ત્રણેયને? હા,
કે તમે ક્યાં ગયા હતા? પણ ન લઈ ગયા, નહીં લઈ જતા, નહીં લઈ જવા.
એમ નહીં, હવે જોઈ લીધું તો બા એમ કીધું.
એવી ધમકી હતી મારી પપ્પાને.
ખરેખર ગઈ હતી ગાંડી.
એટલે પણ ન લઈ ગયા, મારે થોડોક કરવો પડે. મોટી ગણાવ કરવો પડે મારે થોડું.
ને રસોઈ આજે હાવ શાંત વાતાવરણ વચ્ચે. જો હે ભગવાન, આ એક શબ્દ કેવો ખબર? તમે હાલો આમ તો હે ભગવાન, ઊભા થાવ તો હે ભગવાન, સોફે બેહો તો હે ભગવાન, સોફેથી ઊભા થાવ તો હે ભગવાન. શું છે આજનું મેનુ?
મેનુ હાવ હાદું.
હા, હાદું મતલબ
પસાની 20ની નહોતું એમ.
કેમ, શું લીધું?
સ્ટેશનરી.
હે, શું છે મેનુ એ તો કે?
સેવ ટમેટાનું શાક ને ભાખરી.
બસ નહીં હાલે તો શું કરશું આપણે, ખાઈ લેવાનું શાંતિથી. તું હેનું શાક ને એવું પૂછશો વળી, કેમ ખાઈ ખાઈને ઊંધી પડી જવાની હોય?
પૂછવું તો પડે જ.
તમે કઈ વાંધો?
વાંધો જ ને, અમારા ફેવરેટ શાક ખાવાના હોય, તારા ફેવરેટ ન ખાવાના હોય.
કેમ?
હાથ ધોઈને પછી ને લુહાય હોતી જા, નેપકિન સામે રહ્યો જા, જાનું એ હુગરા વેડા ન કરે જા.
હાલે.
કઈ આમ હોય પપ્પા.
હાલે. આમ ન્યા હતું ન્યાથી ન્યા ન્યા એમ નહીં, ન્યા નેપકિન હતું તો પછી ન્યા લુહી ન હોય ને, આમ હોવું જોઈએ વળી.
એમ થોડી વાર પાસે હુવે છે.
એમ થોડી એની પાસે પૂછું.
હું પછી ક્યાંય લઉં છું ને.
હેલો હેલો,
હા, બોલો.
આર્યન બર્થડે નું શું રહ્યું?
હા.
આર્યન બર્થડે નું
આર્યન બર્થડે નું
કેમ રહ્યું?
સારું છે.
જવાનું છે કે નહીં?
હે?
જવાનું છે કે નહીં?
ક્યાં?
સંસ્કૃતિએ. હે?
એટલે બંધ રહ્યું એમ તો કહું છું તને.
ક્યાં જવાનું?
સંસ્કૃતિએ.
અવાજ નથી આવતો તારો હરખો.
સંસ્કૃતિએ.
કેમ, ન્યા હું છે?
બસ.
સેલિબ્રેશન.
કાંઈ કોઈ સેલિબ્રેશન રૂપિયા નહીં.
તમારે બર્થડે સેલિબ્રેશન નથી હોતો?
પૂછો ને, બોલો ને હાજો.
નહીં, તમારો બર્થડે હોય તે.
બસ હાજી. જાનુના મામાને છોકરીનો બર્થડે છે, તો હવે ત્યાં જઈએ છે. કાંઈ બીજો કાંઈ ખાસ એવો પ્રોગ્રામ નથી, પણ બધા ભેગા થઈને આગળ કેક કાપશે ને કંઈક કોકો બોકો પાય કાજાનું એમાં જશે ને. હાલો, અમે જઈએ હો. આપણે ગીત ગાવાનો પ્રોગ્રામ આજ હતો એ રહી ગયો, એ આવતીકાલે કન્ટિન્યુ કરશું.
હા, અમે આજ કઈ નથી.
નથી મૂડ નથી. દીપાનો મેસેજ આવી ગયો આમાં, ક્યારે આવો છો એમ દીપાભાઈનો.
8:30 નો ટાઈમ મળ્યો તો 9 વાગે.
9 વાગ્યા હજી કોઈ આવ્યું નથી.
અડધી કલાક છે.
એક કામ કરીને એને કહે ને 5 લીટર કોકો લઈ આવી એક, પછી કોઈ ન આવે તો આપણે વધારે ભાગ.
5, 6, 7, 8, 9, 10.
હે?
આવો જાનુબેન, આવો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ આશીષ,
જય શ્રી કૃષ્ણ. કેમ છે? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
તમારે ઓવડિયા લઈને બેઠા
કોકો લાવવાનો હતો ને, તમે કોકો લાવ્યો?
જમરૂખડી પાન.
જય શ્રી કૃષ્ણ. હે જય શ્રી કૃષ્ણ.
મોઢું નથી કહેતો તમારું. જય શ્રી કૃષ્ણ. હા, કે તમે કેક લાવવાની હતી ને, મેં તો તમારે કોકો લાવવાનો હતો. કોકો
અમારે ક્યાં લાવવાનો હતો? તમે ફાંકા માર્યા હતા, બાકી એમ કીધું જ નહોતું લાવજો.
તે દીના બ્લોગમાં આપણે ફામે ફામે ભેગા આર્યા કીધું હતું ધર્મેશ બુઆ કોકો લાવે,
નહીં, એ તમે બધા એવા કીધું હતું, આપણે કીધું જ નથી. એ તો તમે બધું કહેતા શીખવાડો એવું છોકરા કે છોકરાનું ખબર હોય. એના આના ચિરાગ ફુવાનું કીધું હતું હતી.
તો એ લાવશે, કોક તો લાવશે. આપણે કઈ પીવા નથી.
એને બાપાનું કરવાનું, એને બાપાનું કરવાનું,
કોઈ ન લાવે તો અતિ ઉત્તમ. કોઈ ન લાવે ને તો વધુ સારું. અમારે કઈ ઉપાધિ નથી.
કાંઈ પીવું નહીં, કાંઈ ઉપાધિ નહીં,
જોવું નહીં, જીવ બાળવો
અમારે કઈ હા
કાંઈ જો જીવ બાળ.
નહીં.
ખોટો.
એની કરતા નારિયેળ પાણી લેતા આવવાનું કે બધા
મેં
હા, નાળિયેર.
ચૂપી.
કીધું દીપાભાઈ ને બે ત્રોફા લેવા મોકલવા છે, કેમ થાય જાહે?
એ તો કાંઈ નહીં, કોરો આવશે.
ઈ કે હારું પાણી પાય તો બહુ થઈ ગયું.
હવે આની સાપ બહુ ખરાબ થતી જાય છે, એમાં આપણે વ્લોગમાં લઈશી. તો આ બર્થડે ગર્લ ફેમિલી સાથે આવી ગઈ છે અને બધા પેલા આવી ગયા ને.
જય શ્રી કૃષ્ણ.
આમ તો જો કે એને છેલ્લે જવાનું હોય ને, એન્ટ્રી પાડવાની હોય. તાળીઓ તો પાડો બધા. આર્યા આવી, તાળીઓ પાડો બધા. આર્યા દીદી આવ્યા છે. આવો, જય Shri Krishna.
Happy birthday, happy birthday, happy birthday.
Happy birthday Arya, happy birthday.
કેમ લીસી લાગે છે?
Pareshbhai, તમને એક વાતની ખબર છે?
લીસી લાગે છે.
જો મારે આ છોકરીનો બર્થડે છે નહીં?
તારો બર્થડે છે?
આજ હું દીપાભાઈ કરતા સબસ્ક્રાઈબરમાં આગળ છો.
એ આર્યા, હેપી બર્થડે.
એમ
અમને કેમ હોટલમાં ન લઈ ગયા?
ચૈતર મહિનો હાલે ને એટલે છોકરીઓ ન ખવડાવે.
અમારો માણ વારો આવ્યો.
તમારો મારો આવ્યો હતો. કોણ આડું પડતું હતું?
ખીસું.
જો મારે આ છોકરીનો બર્થડે
અને આ માણસને મહિને લાખ રૂપિયાની બેઠી આવક છે, બેઠી આવક લાખ રૂપિયાની છે.
4 માર્ચ.
કેટલા કમાવી મહત્વનું કેટલા કમાવી મહત્વ નથી, પણ કેટલા કેટલા બચાવી ને એ મહત્વનું છે.
અને આની જેવો શીકણો માણસ જોયો નથી મેં ક્યારે. કેટલા વાપરી છે બચાવો. હા પરેશભાઈ, તમે કેટલા દિવસ છે ડાયટ ચાલુ કર્યું? એને વજન વજન કર્યો તો નહીં?
4 દિવસ.
પેલા તો કર્યો હશે ને, ચાલુ કર્યું પેલા એટલે 92 છે તો મારે તમારી કરતા 400 ગ્રામ ઓછો છે.
92. હે, 92,250.
તો આપણે 91 600 છે.
પણ આમ જો, સોમવારે લગભગ મૂકશો ને, એટલે બને ત્યાં સુધી આપણો ટાર્ગેટ છે કે 88 નો આંકડો બતાવવાનો છે.
તમારે થઈ જાય ને તો મને કહેજો પછી બીજું.
કરવાનો જ છે.
આપણે નહીં થાય કોઈ દી, મારે કોઈ દી ન થાય.
નહીં, ચાટ લ્યો તો થઈ જાય.
ચાટ લઉં તોય ન થાય.
થાય.
એમ છે, હું ફ્રૂટ લાવું ને તો હાંસ થાય છે, છોકરા ખાઈ જાય, મારું જ્યુસ ન બને.
તમારે ઓફિસે બધું લઈને વયું જવાનું.
ફ્રૂટ પણ છોકરા ખાઈ જાય ત્યાં ફોનું 5 કિલો દે અટાણે ફ્રૂટ.
ગમે એટલું લાવીએ અમારે છે ને, પણ એમ નહીં, અમારે ટાર્ગેટ કેવો હોય ખબર છે? પૂરું કરવાનું હોય, કેટલું હોય ન હોય.
ફ્રૂટ ક્વોલિટી વાળું નહીં લાવવાનું, ક્વોન્ટિટી વાળું લાવવાનું.
ક્વોન્ટિટી વાળું લાવવાનું.
સિઝનલ ક્વોન્ટિટી નહીં, સિઝનલ ફ્રૂટ લેવાના. પૈસા નહીં નો નડે અને શરીર નહીં નો નડે, ખીચા નહીં નો નડે, શરીર નહીં નો નડે.
ખીચાને નો નડે, શરીરને. આવો આવો, જય શ્રી કૃષ્ણ.
આટલો ભણો અહીંયા પછી
વધારે ન ખવાય.
નાસ્તો કોને કે બબે પતિકડા વેફર ના હોય.
હું ગયો તો બર્થડેની કેક લેવા, અને કેક લેવા ગયો ને ત્યાં રસ્તામાં નાનો એવો અકસ્માત થઈ ગયો. બહુ વાંધો નથી આવ્યો, પણ થઈ ગયો રેડી, વાંધો નથી, સરસ. આ છોકરો છે ને, આ ભાઈએ બધી વસ્તુ લેવા મોકલો ને એમાં પડીને આવ્યો. કુંજ, તું છે ને ધ્યાન રાખજે હો ભાઈ. હવે માર્કેટમાં મૂકવાનો છે હમણાં થોડાક સમયમાં.
હું એર મોલમાં સર્વિસ રોડમાં જતો હતો, સિગ્નલ બંધ હતું, તે એક ભાઈ નાથે અચાનક ટર્ન માર્યો, મારો ટર્ન એના આર આર ગયો ને એના વાયેલા ટાયર આર પટકાઈ ગયા. ક્યાંય નખાય ને એને.
કાંઈ નહીં, પોતે ડોક્ટર છે ને, હાથે પાટાપિંડી કરી લે. કા કુંજ? હા કુંજ,
આજુબાજુ વાળો ઉભા રહે, એનું ઉભા રહે.
હાથે પાટાપિંડી કરીએ કે ને, આપણે ખુદ ડોક્ટર છે, આપણે ખુદ ડોક્ટર છે, હાથે પાટાપિંડી. બીજું કઈ નહીં તોય તારે ફર્સ્ટ ક્લાસ કેક છે, એ તો ડિઝાઇન છે એવી. હા, સુપર કેક છે હો, એને નથી વાંધો કાંઈ.
નથી વાંધો, નથી વાંધો, સરસ જ રહેશે તમ તારી.
ગાડીમાં પડાઈ ગયો એટલે કેકનો થોડો ભાગ ડેમેજ થયો છે, આ એટલો આ બાજુનો ભાગ, પણ બહુ વાંધો નથી આવ્યો. સરસ, સારી જ લાગે છે ને. આર્યા, આ કેક નો હાલત કપાઈ ગઈ પેલા.
કપાળ નથી, એને સ્લોપ આપેલો છે.
ના ના, આર્યા કપાઈ ગયા, આ નો હાલે. આર્યા
કાપેલ કોને કે આમ ટુકડા કરેલ હોય એ કે.
આર્યા, નવી કેક મગાવવાનું હાલે, કોકની કાપેલી થોડી હાલે કાંઈ. આર્યા, આવું નો હાલે યાર. આર્યા, ના ચાલે યાર.
સારું, તમે કાપેલ તો
Happy birthday to you.
બોલો દયા સદા ગોરા સ્વામી દયાળુ. બોલો.
Jaydev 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 Jaydev.
હાલો.
બોલો બોલો ભાઈ, જયદેવ જયદેવ એની જેમ બોલો.
મૂકજો મૂકજો, વાંધો નહીં, મૂકજો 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 મૂકજો, વાંધો નહીં.
કેમ છોટે મેં નહીં એના? હા,
ખડે રહે.
હલો, પડી ગયો.
હાલો,
અરે આ લઈ લે, આખું લઈ લે, ચોકલેટ લઈ લે ઉપરથી.
આવી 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 આવી.
બસ.
એક ચોકલેટ લઈ લે ઉપરથી.
હાલો હવે.
ગાલ ગાલ ઉપર હો, તો ગાલ ઉપર.
કોને
તો બેવડાવ્યા ને.
ગ્રીવા
હા, હવે
ઉંદરડી કે લાગે.
ગાલ ઉપર.
દઈ દે એમ.
આર્યા, તું ગ્રીવાન ખવડાવી દે, ઈ લઈ લે.
આને કર આર્યને વધી જાય.
ઓ, કવડું મોટું ફાડ્યું.
મોટું તો બંધ કરે હવે.
હવે તમે બે ખાઈ જાજો, એને કેક તમે બે ખાઈ જાજો. હાલે, એ બે કેક તમે ખાઈ જાજો.
એ બગાડી બગાડી.
પાણી છે
ચંદ્રકુમાર, તમે કવર લેવે તો આપજો.
આપ્યું આપ્યું, ખિસ્સામાં અહીંયા મૂકી દીધું ખિસ્સામાં.
ક્યાં છે? જોજો. એ
એ આગળ આપણે બધા ઉભા રહીને ફોટો પાડી લે. હાલો.
તમે કઈ ગિફ્ટ લેવા હતા ને, આપી ગયો.
લાઈ ગિફ્ટ લાઈ.
રિયાન,
અમે જો, અમે જો, અમે
કેક ઓગળી ગઈ જો.
ગિફ્ટ લઈ લે. હા, બસ.
કેમેરામાં જાનો આગળ.
જો આ છે ને આર્યા માટે એના મમ્મી પપ્પા ને એના માટે ગિફ્ટ લાવ્યા છે, બરાબર?
હા, ઈ પોકે જો.
બરાબર ને? હવે એ ખોલે છે, એમાં સરપ્રાઈઝ છે. તને ખબર છે આમાં શું છે એમ?
હા, રમકડું.
આર્યાને ખબર છે?
રમકડું. 800 રૂપિયા લાવો, ઓલી ગુલાબ કોકો વહી ગઈ છે, ઘેરે લેતા આવજો.
લે લે. હા,
તમારી બેન ખરી ને ઈ?
આમાંય કપ છે કે શું છે?
એટલે આમાં તો ઈ ડી સ્પીકર ને માઇક ને બધું છે, ગીત ગાવા જોઈએ.
અરે વાહ, તો કામે કામ આવશે.
લે લે.
કોણ જરાક હાથ અડાડીને.
અરે વાહ,
એટલે માઇક તો ન આવ્યા આમાં.
છે છે છે, બધું છે ભાઈ.
બે માઇક બતાવ્યા હતા આમાં, એક જ બે બતાવેલા છે.
એક જ આવે.
આ સ્પીકર ને માઇક, આમાં બે ફોટા છે.
જોઈ લો કેટલા છે. એક જ માઇક છે. પાછું દે.
ક્યાંક આરે હનુમાન ચાલીસા શરૂ કરજો યાર.
કોકો આવી ગયો છે મસ્ત, 5 લીટરનો કોકો.
તેમાં ગિફ્ટ.
બર્થડે પાર્ટી સમાપ્ત થઈ ગઈ છે. શું છે તારે? હવે બધા ઘેરે જવાની તૈયારી કરે છે ને પરેશભાઈ અમને રજા આપીને પછી તાળું મારશું.
એ ખોટું બોલ મોટું. તાળું મારો.
પેલા ગાંડા જવા પાછળ.
હાલો, તાળું મારી દો.
તો ડાયટ પ્લાન પરેશભાઈ નો ચાલુ છે અને આપણે છે ને ખરેખર અને તેમ 10 દિવસ લોક બંધ કરી દઈએ ને પછી પાછા સીધા આવે વીડિયામાં, એટલે આમ બધા સરપ્રાઈઝ થઈ જાય કે નહીં?
જો, પેટ એકદમ થઈ ગયું.
10 દિવસ લોક તમે બંધ કરી દો હમણાં અને તમારા સબસ્ક્રાઈબરને કહી દો કે મારા લોક જોવે છે આવું દી.
કાંઈ નહીં, ધર્મેશ રાખોલિયા ચેનલમાં તમે એના બ્લોગ જોવો, એની ચેનલ ચાલુ કરો ને જોજો, ઝાડવું ઝાડવું એના બ્લોગ જોજો.
નહીં નહીં દેખાય છે.
અને જો કોઈ એને બ્લોગ જોતા હોય ને અમારા બ્લોગ ન જોતા હો તો શેરડિયા ફેમિલી યુકેના બ્લોગ ચાલુ કરી દેજો જોવાના.
હા બરાબર છે, એમાં કઈ વાંધો નહીં. તમ તારે મારા જોતા હોય, તમારા ન જોતા હોય બહુ ઓછા છે.
મારા દોસ્તારની ભાઈ.
સાંજે 11:45, રાતના 11:45, 11:45 ઘરે તો આવી ગયા છે અને વ્લોગ અહીંયા એન્ડ પણ કરીએ છીએ. પણ કાલનું તમને પ્રોમિસ કર્યું હતું દાદાના ગીતનું, તો આજે પ્રોમિસ પૂરું ન કરી શકાયું. એનું કારણ છે કે અમે બર્થડે પાર્ટીમાં વયા ગયા હતા આર્યાબેનની, એટલે સોરી આજના દિવસ માટે. પણ આવતીકાલે 100% ટ્રાય કરીશું કે દાદા પાસે આપણે બે ત્રણ ગીતો ગૌરવશું સારા સારા, અને તમે કોમેન્ટમાં ફરમાઈશો પણ કરી છે, તો એ ફરમાઈશો પૂરી થાય એવી ટ્રાય કરીશું. તો ચાલો, આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા વ્લોગમાં અને મસ્ત સંગીતની મજામાં આપણે વ્લોગ કદાચ લેશું કાલે. તો અમારો વ્લોગ તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ચાલો તો મળીએ હવે આવતીકાલે.